જય માતાજી મિત્રો, ફરી એક વખત સ્વાગત છે તમારું Rama Ranujavala બ્લોગની અંદર. તે દાડ તો કોઈ મેળ પડ્યો નતો બેંકમાં, ત્યાં જ પાછા ફેર હેડ્યા છે. હવે જઈને જોઈએ ચમનું રે. તો મિત્રો, બજાર જવું છે, પછી મળીએ. તો મિત્રો, જો એસબીનું શૂટિંગ ચાલુ છે અંદર, જોઈ લો. લોગવાળા ભાગનું બધા શૂટિંગ કરી દે. અમારા આ ભાગમાં આખા ગામની એરિયા શૂટિંગ જોઈ, હું એવાનું શૂટિંગ કરું. શું કેવું?
આ તો ઉતાર કે એવું હતા.
ના, નહીં ઉતારવું એમ, તમારું ઉતારવું. દિલીપ મંડે હો, જો દિલીપ મંડે હો. અમારે જવું બજાર, લે આવજે, લઈ લ્યો. આ બાજુ આવી જાય અમારે ચેણ બાપા.
કે મોટી પડે ને ગાડી કે બે જણા.
તારું તો આ વિજય જુઓ, ઢગલા બંધ કવર હોય ફેંદી દીધા. આ અમારો બીજો ચેનલનો ફોન 11, અને કવર નખાઈ દીધું, ટફન પણ નખાઈ દીધું. અને શું નખાયું?
રીંગો ના ખાઈ.
રીંગો નખાય. તો મિત્રો, હવે જઈએ ઘેર. તો મિત્રો, આજ તો હવે શૂટિંગ ચાલુ કર્યું 4:11થી, ચમકા તો ટાઈમ જ નતો મળ્યો. સ્ટોરી હતી જ નહીં, સ્ટોરી હોતી નહીં. તમારા ચાહક મિત્રો જોડે કોઈ સ્ટોરી હોય તો કોમેન્ટ કરીને જણાવજો. તો આજ તો બ્લોગ ચાલુ કર્યો હો.
તો મિત્રો, આજે અમારો હનો રોલ તમે જુઓ પેલા. <laughs> આ જો કઈ ચંપુન રોલ.
इसको ना चंपूलाल नहीं, इसको बना दिया कंगाल।
પણ ચંપુ બનાવે યાર અલગ. હા, જો આ ઠેલો જો, ઠેલો જો ખાલી, ઠેલો જો ખાલી.
કંગાલ, કંગાલ પાડિયાત છે, કંગાલ પાડિયાત, હાવ કંગાલ, કંગાલ પાડિયાત બનાવ્યો હોત ચંપુલાલને. પ્રકાશ હોમો પડતો હોય છે, રિઝલ્ટ બરાબર નહીં આવતું. મળીએ પછી મિત્રો. હા હા, એલું લાવે નખું. એટલે જબર વગાડતા આવડે હેલું તને. હમી રીતે વગાડ હેઠ, ઉતાવળું વગાડ. વાહ વાહ એલું વાહ, વાહ એલું વાહ. તો મિત્રો, શૂટિંગ પતી ગયું. શૂટિંગ પતતા પતતા 6 વાગવા આવી ગયા. હવે જવું હ બાલ દાઢી કરાવવા. મળીએ સીધા શોપમાં. તો અમારે અર્જુનસિંહ એમના મમ્માને ઘેર જઈને આવી જાય. શું લઈને આવ્યા તમે મમ્માને ઘેરથી?
પૈસા.
શેના પૈસા? આમ કરજો, બતાવજો ચેવા હે પૈસા.
નકલી.
10ની નોટો લાયા, નકલી કે ઓરિજિનલ?
નકલી.
નકલી. રમો તને હેડો. તો કિશન ને હોય આવી જાય. શેના માટે આવ્યા હોય?
અમે આગળ એવો હેરકટ કરાયેલા છે અને અમે હાલ રીલ બનાવવા આવ્યા સ્પેશિયલ કે જો એડિટ કરવાની એપોનું જ હાલ કામ ચાલુ.
હા,
તો આપણે જો આટલે લગાવીએ.
અરે અરે અલ્યા, નવા બ્લોગર પાછા લે.
બોલ હેડ.
તો આપણો લાલભા બ્લોગ લઈને આવી જાય, તમે જુઓ તો લાઈક કરજો, શેર કરજો અને લાલભા ચેનલને સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી.
અને એમને પણ ચેનલ શું નામ?
Mister Shubham blog.
Mister Shubham blog એમ ને?
હા.
આવડા આવડા ટેણીએ અમારા બ્લોગર પુણ્ય બ્લોગ બનાવતો થઈ જાય. કિશનને બંને જણા રીલ બનાવવા હે.
સ્પેશિયલ રીલ બનાવવાની.
પણ આવી જાય કિશન.
તો બાલ દાઢી કરી દઈએ, પછી મળીએ.
HD HD.
તો મિત્રો, આપણે બધા બાલ દાઢી કરી અને બજારથી ગયા. બજાર જઈ અને મરચું અને હળદર નતું તે લેતા આવ્યા. તો રિટર્ન પડે આ તો આ હંચાનો સામાન પણ લાવી દીધો. હવે જાઉં ઘેર. ઘેર જઈને નાવું ધોવું પડે, બાલ દાઢી કરાવી એટલે. મળીએ મિત્રો સીધા ઘેર હવે. તો મિત્રો, જો આજે માફુ કાકાના શીરો, વડીનું શાક, કોણ કારેલાનું સબ્જી. હવે કોના કોના ઘેર બના કોમેન્ટ કરજો. આ બાજુ રોટલા, સાસ ખાઈ લઈએ, પછી મળીએ. તો મિત્રો, આજ તો પાર્લર કહીને આવી ગયા હા. દિલીપ બહાર ગયો હો, કરણ નોકરી ગયો હો. આજ તો હું રમજી બે જણા એકલા છે. હવે શીખર દિલ્હી હવે ચિયો બ્લોગર આવશે. આ તો માહી બ્લોગર નહીં આ.
મારે બ્લોગર કાલ હતા, કાલે 3 વાગ્યા સુધી તો નતો બેઠો, પણ આવી ગયા હતા.
હા. આજ તો જો આ બાજુ ગરાગી હે ચાની જબ્બર અને ઉપર એક ઓફિસનું તોડફોડ થાય હે, તે ઢીસા ઢીસ અવાજ આવે હે. કામકાજ ચાલુ રહે આજ તો મોડાવથી.
આશી રાત પણ
એસબીની જે ઓફિસ છે ને, એમાં 1 ગ્રામની ઓફિસ હવે એક મોટી કરવાની, એક ભાગ વધારવાનો તે એમાં તોડફોડ ચાલુ હોય ઉપર. ને બધા ઉપર તોડફોડ કરી રહ્યા ને અમે ત્યાંથી બેસીને અવાજ સાંભળી રહ્યા. અને બોલો, આ બાજુ ચા ઉકાળે, અનિલ પેલી બાજુ મંચુરિયન બનાવે. તો બધાને જોઈ જોઈને ટાઈમ કાઢવાનો, ચમ કે દિલ્હીને આયા નહીં. તો મળીએ મિત્રો પછી. તો મિત્રો, જો ઉપર તોડફોડ થઈ રહ્યું, ઓફિસનું કામકાજ ચાલુ હો. આ બાજુ જો સિંધુ મિસ્ત્રી હજુ સુધી હોય બેસી રહ્યો અને બલો કોક મથે જાય છે. સિંધુને ફર્નિચર કોમ ઉપર ચાલુ હોય કણ જ, એટલે સિંધુ હજુ સુધી આટલે બેસી રહે. અને હવે અમે ઉપડ્યા હા ઘેર તાણ. મિત્રો, કેટલા વાગ્યા તો? ઓહો, 12 ને 14 થઈ ગઈ. હાલો, હજી એક ઘેર તા. તો મિત્રો, અંદર વિક્રમ ઠાકોરનું પિક્ચર ચાલી રહ્યું, જોઈ લો. કર્મો બધા પિક્ચર જોવે છે.
તો મિત્રો, સવારે બેંકમાં ગયા હતા બપોરે, પણ વળતા આવતા જણાવવાનું ભૂલી ગયા હતા કે યુટ્યુબનું પેમેન્ટ કેટલું આવ્યું. તો મિત્રો, યુટ્યુબનું પેમેન્ટ બોલી તો નહીં શકાતું, પણ ઓગળીને ઈશારે કહી દઉં, જોઈ લો, આટલું અને ઉપર આટલા. તો આટલું પેમેન્ટ આવ્યું, તમે ગણી લેજો, પાછળ 000 લગાવી દેજો. કેમ કે સવારે ના, સવારે બપોરે ગયા હતા, પણ બીજે બે જણા બજાર ગયા ને બજારથી વળતા ટફન ને બધું ચેનલના ફોનો ને બધા નખાવા રહ્યા હતા, તે ઉતાવળમાં ઉતાવળમાં ભૂલી ગયા હતા. એટલે મિત્રો, આ મહિને તો પેમેન્ટ નહીં આવે, કેમ કે બ્લોગ ઓછા ચાલે છે એટલે. કારણ કે રનિંગ જેટલી ડાઉન જાય ને મિત્રો, એટલું પેમેન્ટ ઓછું થતું જાય. એટલે આ જ્યાં મહિનાનું પેમેન્ટ આવ્યું, આ મહિનાનું તો આ 21 તારીખે આવો જ, પણ પૂરા ડોલર ના થાય તો ના આવે, હજી પૂરા ડોલર નહીં થયા. ઓફિસેથી, ઓફિસ કે પાર્લરેથી આવી ગયા, કેમ કે આજ તો ખૂબ ટાઈમ લેટ થઈ ગયો ને મિત્રો, બ્લોગમાં કંઈક જાજુ ઉતારી નહીં શકતા, કેમ કે ટાઈમના હિસાબે, કેમ કે ટાઈમ જ નહીં મળતો, ખૂબ ટાઈમ ઓછો મળે અને પદ પડી જાય, ખબર નહીં પડતી ને અમે ક્યાંય જતા નહીં એટલે. તો અવનવા બ્લોગ આલવાનો ચોક્કસ આપણે પૂરો પ્રયત્ન કરશું. તો મિત્રો, આ બ્લોગ આપણે આટલો પૂરો કરી દેવો. તમને મારી બ્લોગ ચેનલ વિડીયો ગમતા હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળશું એક નવા દિવસ સાથે ને એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી દરેક ચાહક મિત્રોને જય રામાપીર.
अभी मजा आएगा ना भिड़ू।
અભા, એ અભા! હા. કોરું કપડું લાય અને ગાડી ફટાફટ સાફ કરી દેજે, પલળે છે.
कौन है ये लोग? कहाँ से आते हैं ये? बड़े खतरनाक लोग हैं।
थोड़ा पानी ओछा रेड़ना हो। हाँ। कारण के काले मैंने खाया था ना, तो इधर से रेला आया था, तो मारा बुशर्ट બગડી ગયા था।
હવે ખાઈ રે, નકા આ રેલો ઉતરશે હમણાં. રેલા ઉતર્યા હતા.
તો જય માતાજી મિત્રો, પૂરેપૂરા રિસ્કની અંદર અમે અને અમારી આખી ટીમ પાણીમાં ઉતરી પડી છે. જો પાછળ આખી ટીમ બેઠી છે. ગાયો માટે ચારો લીધો છે પાછળ, બરોબર. આ પૂરેપૂરું રિસ્ક, તમે પાણી જોઈ શકો છો હાલ મિત્રો, લાઈવ બતાવું તમને. જુઓ, પાણી પૂરેપૂરું ભરેલ પડ્યું છે, જોઈ શકો છો તમે. જુઓ જો મિત્રો, પૂરેપૂરું રિસ્ક છે, પણ છેવટે જેટલી સેવા થાય એટલી કરવાની છે આજ, બરોબર. જો, જો આખી ટીમ બેઠી છે પાછળ.